શેઠોમાં લાવવાનું તમે કોના ઉપાય તમે?
સોના.
અમે ચોય ના હોય. હા.
અમારે દુશ્મની છે યાર, અમારે.
ખલાસ.
એ પોટજો રે મારા બાળ, પોઢી લેજો પેટ ભરીને આજ રે, તમે પેટ ભરીને આજ. કાલે કાળા યુદ્ધ ખેલાશે, સુવાટાણું ક્યાંય ના રહેશે.
રાજુ, રાજુ, રાજુ.
એ.
અલે એ, હા, રાજુ પડી.
આવું કર્યું તું એ?
આ શું કર્યું?
રાજુ પડ્યો.
કોને માર્યો?
રાજુ, મને નહીં ખબર, હું આમથી આવતો હતો.
તું એ માર્યો?
ના.
ના ના.
મેં નહીં માર્યો, રાજુ પડ્યો હોય.
એ શું કરી લે તે?
મેં નહીં માર્યો ભાઈ.
શું કરી લે તે?
મેં નહીં માર્યો લે, હાચું. હું નહીં માર્યો ભાઈ.
ના.
હું નહીં માર્યો યાર, પડ્યો તો ભાઈ, હું આવતો તો પેલાથી. હું સાચું કહું યાર, હું નહીં માર્યો.
તો ઓય, તું એકલો જ હતો.
હું નતો. તમે
મહી
શું કરી લે તે?
મેં નહીં માર્યો યાર, હું નહીં માર્યો લે, સાચું કહું.
ફોન કર, ફોન કર.
ના.
ફોન કરો લે.
હું નહીં માર્યો, પડ્યો તો ભાઈ, પડ્યો, દવાખાને લઈ જાઓ જલ્દી.
હાડું તો પકડો કઈ વાત તારી તો.
પટી ગયો. નહીં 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 ચાલે તમે.
પણ તારે આને
એ પકડી ના.
હું નહીં માર્યો પણ પડ્યો તો ભાઈ.
તમે કરવાનું.
તમને ખબર નહીં, પેલો મારો ભાઈ જેવો મિત્ર બસો, હા, એને શિખર પેલા આપણે હું થયું, પેલો નતો રાજુ, એને શિખર કોક મારીને જતો રહ્યો બિચારા. એ મને ખબર હોય અડદ ના લે રહ્યો તો એનું નામ આવ્યું બોલ. એ શિખર એ કોણ હતા બે જણા હાથમાં પડી જાય ને મારી માની ખબર એને ના મેલું બોલ, ના મેલું. આ બિચારા પેલા હોમાં પડી રહ્યા બોલ. આ હું રોજ રસ્તે હાડું અને મને એવું લાગે ને વાત છૂટી દે. આ પડ્યો છે હોય હમણાં જો, આ હોમ જ હોમાં પડ્યો રહે બીજા, એને શું કરવાનું? આજ તો હું એ ધાર્યું હોય કે એને લઈ જાઓ દવાખાને, લઈ જાઓ, એને દવા કરાવી અને હારો કપડો પાછો એને હીરો જેવો કરી દેવો.
એટલે પણ સોકા પડે તારા.
હા ભાઈ પડી રહ્યા બિચારો બોલ. આજ તો એને લઈ જ જાઓ, મારો હો એને દવાખાને લઈ જ જાઓ.
એટલે એ વાત તો એટલે નથી લઈ જવા સોકા પડ્યો રે, પડે જવા દે.
હવ.
પડ્યો નહીં રહેવા દેવાનો, પડ્યો નહીં રહેવા દેવાનો.
તારું જાય ભાઈ.
પણ તારું જવાનું.
મારો મિત્ર છે લે આ.
હા.
એટલે આવો પડ્યો, આવો આવો પડ્યો રે, હું જોઈ રહ્યો. બસલા બસલા હેડ હેડ લે, હાથ પકડજે લે. તો આમ કરી લે, ઓળખતો નહીં તું મને? અલે બસલા હેડ હેડ ઉભો થા. બસલા હેડ હેડ લે હેડ, હું લઈ આવું તને લુગડો, નવો લુગડો પહેરાવું લે. હેડ લે. ઓળખતો નહીં તું મને? હેડ વસલા. વસલા વસલા કહું વસલા વસલા કહું, વસલા કહું. પડ્યો હાડ હોય. હેડ વસલા વસલા કઈનો કહું, વાપરતો નહીં મારો. ઊભો થા. બોલ કોક, બોલ તો ખરા તું. કોક બોલ, તું કોક બોલ. હા, તમારું કોક જતું રહ્યું?
આ તો કોઈ જીવ નહીં યાર, આ ગોળું લે, ગોળું લે,
હા, આ રહ્યો કે હા
લે ગોળું લે.
હવે સુબાનો લે બોડી ચમ જોઈ પણ લે યાર, ચમ ધક્કો મારો યાર આમ.
તો મારી યાર ધક્કો યાર પકડતો તો હાલ હમુટું કોણો છે ને યાર.
આ લોકો પેલા મારી નાખ્યો.
હા, કોને માર્યો તો?
આ લોકો
કોને માર્યો તો?
તો રાજુડા, આ લોકોએ મને ફસાયા હતા.
હોય ને.
હા,
અમે નહીં માર્યો યાર,
અમે નહીં મારી યાર.
આ લોકોએ માર્યો.
અમે નહીં માર્યો યાર.
પકડ વસલા, પકડવાના.
અમે તો યાર
હાલો પકડ, તું પકડવાના.
અરે કીધું
અમે નતો મારી યાર.
હાથું ઉભો રે, પેલા બોલવા દે, હાથું બોલવા દે.
તું લે યાર.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો થા. વસલા ઉભો રે, વસલા એમ ના અડાય. ઉભો રે વસલા, ઉભો રે વસલા, ઉભો રે. પેલી મોકો હેડો. આમ ઉભો થા, ઉભો થા. હવે વસલા એને આમ લાય, વસલા એને આમ લાય, વસલા એને આમ લાય. વસુ આમ લાય ને, આમ લાય. ઉભો રે. સાચું બોલ, માર્યો તો કે નતો માર્યો? સાચું બોલ, બોલ, સાચું બોલી જો.
સાચું બોલ, મને બધું યાદ આવી ગયું, મને બધું યાદ આવી ગયું.
બે બે જણા બોલી જો, બોલી જો સાચું.
બોલ, સાચું બોલ જલ્દી.
હા હા, સાચું બોલો. બે જણા ગદ્દારી કરી. માર વસલા, ગદ્દારી કરી.
સાચું બોલ.
અલા અમે નહીં માર્યો યાર.
હા બોલ સાચું, હજી બોલ સાચું, હજી બોલ સાચું, બોલ સાચું, બોલ, બોલ સાચું. હા બોલ સાચું.
એ મારશો ને. એ કહું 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 એ કહું એ કહું એ કહું એ કહીએ એ કહીએ એ કહીએ કહીએ.
હા બોલ, બોલ તાણ, બોલ તાણ. ઉભો થા, ઉભો થા, આમ ઉભો થા, તું ઉભો થા, ઉભો થા. બોલ, ચમ અડ્યા તા મને પકડીને? તમે જતા રહ્યા ને, તમે જતા રાજુ તું જ માર્યો હતો ને?
ચમ માર્યો તો? ચમ માર્યો તો એના?
હા હા હા, રાજુને
એને ચમ માર્યો તો પેલા એ કોમ મને.
રાજુ અમે માર્યો તો.
કબૂલ કરો ને રાજુ, તમે માર્યો તો.
એક મિનિટ, ચમ માર્યો તો એને પેલા એ કોમ પેલા મને. ચમ માર્યો તો ચમ એને પ્રોબ્લેમ હું તો તમારો?
અમારી દુશ્મની હતી એટલે, દુશ્મની હતી એટલે.
શેની દુશ્મની હતી? શું પ્રોબ્લેમ શું તો કેમ માર્યો તો એને?
બોલ, બોલ હવે.
હા કહીએ કહીએ.
સાચું બોલ.
અમાર ભાની દુશ્મની હતી એના અંગત એટલે અમને માર્યો હતો.
પણ તારા ભાની દુશ્મની હતી, પણ ઓના છોકરાને શું લેણા દેણા?
તું આને હું લેવા દેવા
એના બાપને એક ને એક છોકરો હતો, પેઢીનો વારસદાર હતો, તો એને મારી કેમ નો શેમ કે અને મને ફસાયો કેમ?
હા, એના બાપે અમારા અંગત ગદ્દારી કરી હતી મારા બાપાના અંગત, એટલે મેં અમે બે છે ને માર નાખ.
અને આને ચમ ફસાયો તું? હા બોલ. હા હા ઇધર આ. ઓને ચમ ફસાયો તે બોલ. હે ફસાયો તો મને. હા માર બતા. વસલાન, વસલાન ચમ વળ્યો તું? વસલાન ચમ વળ્યો તું? વળ્યો તમ આવો કોઈને આવું કરશો? હા હા
નહીં કરીએ.
પોલીસને ફોન કર,
કરે કોઈને કરે?
છોડી મેલો, છોડી મેલો, છોડી મેલો,
પોલીસને ફોન કર.
હા કરે હવે કોઈનું આવું?
છોડી મેલો. નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ,
હા કરે કોઈને?
પોલીસ બોલાય,
નહીં કરીએ,
બોલાય પોલીસ.
ગવા પોલીસમાં તમારે હાથું બોલવું પડશે. પોલીસ સ્ટેશનમાં
હવે જાવું તો પડશે તારે, કોર્ટમાં તો લઈ જાવ તને.
નહીં કરીએ, નહીં કરીએ,
કોર્ટમાં હાથું બોલવું પડશે.
હા
નહીં કરીએ, નહીં કરીએ.
એક મિનિટ, એક મિનિટ, પોલીસમાં હાથું બોલવું પડશે.
છોડી મેલો,
કારણ કે 3 વર્ષ જેલમાં મેં કાઢ્યા અને છેલ્લે 3 વર્ષ કેડી મને પાગલ થયો ને હા તો સોઈ મેળ્યો. કોઈ મારું હોદ માતા નતો. ખાસ મારો મિત્ર, મારો જીગરી યાર, મારો સુદામા થઈને મને આવ્યો બચાવવા.
હા બોલ, તું મળ્યો તો તને તો હું અને આ તો 3 વર બટે પતી જાવ, પણ તને તો 50 વર ઊંધી કાઢ.
તમારા કોર્ટમાં ગવા આવવી પડશે, નકા બેવાને હું મારી દઉં છું. જો આમ પણ મારી જિંદગી તમે રાખ કરી નાખશે, હું તમને મારી દઉં છું બેવાને, તમે ગવા નહીં આલો તો.
આપી
હા બોલ,
જિંદગી વાલી કે કોર્ટમાં જવાબ આલવો આલો.
આવશો આવશો.
હાજો જોડે તાણે
હાલે કે? હા જો હાથું નહીં બોલે તો ગોબા ઉખડી જાય.
હારું હારું.
સમજી લેજે, અડી જાય.
માતા માતા લઈ જાય ઓન.
જોજે પા. ઓય કેવું કરીએ કો આપણે બે જણા રમતા.
માતા માતા લઈ જાય.
પેલો ખાલી થયેલો ગેસનો સિલિન્ડર હોય ખબર હે? એવા હોય ને મારી રગડા. લસા, તું એનું કામ હોય પૂરું કરી નાખે ને તો આપણે બેને જવું પડશે જેલમાં. હા કા બસા બસા ઉભો રે લ્યા. તારો ગુસ્સો કંટ્રોલ નહીં હોય, મને ખબર હે, બસા ઉભો રે. બસા એને બેને પ્રેમથી લઈ જવા પડશે કોર્ટમાં. હા તું નકર તું એનો ખેલ ખલાસ કરી નાખે ને તારું મગજ નહીં હારું તો એના ગોબા કાઢી નાખે એમાં.
આને મારી જિંદગી રાખ કરી નાખી.
ના.
મારી જિંદગી રાખ કરી નાખી ભાઈ, આને મારી જિંદગી રાખ કરી નાખી.
નહીં જિંદગી રાખતી બનાવવાની, હજી જિંદગી આપણી બનાવવાની હે. તું ઉભો રે ખાલી, શાંતિથી કોમ લે, ઉભો થા લે. મચ્છર ઉભો થા. મચ્છર હેડ. તું ઉભો કરવાનું કોને ભાઈ? થા ઉભો લે હેડ હેડ મચ્છર હેડ હેડ આમ ભલે પગ બાજી ગયો ઉપર. વસા વસા મરી જા મરી જા આલે મરી જા આલે મરી જા આલે. તું કંટ્રોલ કર લે, કંટ્રોલ કરી યાર.
મારા ભાઈ, મારા ભાઈ.
બોલ, જિંદગી સુધરી ગઈ કે? હા, સુધરી ગઈ કે જિંદગી?
ખરેખર ભાઈ. દોસ્ત હોવો જોઈએ તો તારા જેવો હોવો જોઈએ.
તાણે ગોડા ભાઈ.
ખરેખર જીવનમાં એક વાત યાદ રાખવાની કે એક દોસ્તી એવી હોવી જોઈએ કે એક ભૂલ કરે તો બીજો સુધારવા વાળો હોય. બાકી એક બગાડે ને બીજો બગાડવાળો હોય તો એ દોસ્તી ચોય ના ચાલે, ચોય ના ચાલે.
ના ચાલે ભાઈ, તાણે ભાઈ.
ખરેખર જે જિંદગીમાં હું હતો ને એ જિંદગીમાંથી તું મને લાવે ને, ખરેખર કયા શબ્દોમાં તને શબ્દો ઓછા પડે તને કહેવાના ભાઈ.
ભાઈ બેટો તો લે કોઈ નહીં, જિંદગી હાજર ગોડા તારી બેટા બેટા.
જિંદગી પેલા દુશ્મનોને સજા અપાઈ ગઈ અને બધી નક્કી થઈ ગયો હવે.
એ તો ઓલે ગમે તે કોઈ બી વેરી.
હા, આપણી દોસ્તી નહીં થાય કોઈના માટે સસ્તી, અને જે સમજે સસ્તી તો એને પડે મોગી.
સમજ્યો? સસ્તી. મોગી. અને આપણા હું પડે એનું શું થાય? ગોબા ઉઠી જાય.
ઉઠી જાય ખરેખર.
સમજ્યો?
તો આપણી આ જે કહાની ખરેખર લોકો સુધી પહોંચશે તો લોકો પણ સારું વિચારશે. અને ખરેખર આપણે જે રીતની દોસ્તી વિશે બનાવ્યું છે એ રીતનું તો એક સાચું છે, સમજવા જેવું છે. જે સમજે છે એના માટે, જે ના સમજે એના માટે કંઈ નહીં. ચાલો
હા, ધ્યાન બાકી.
ભાઈ, બંધી તો આવી હોય જો ભાઈ.
ગોબા ઉપડી જાય થોડા દાડે, હું કેવું? આપણા હું પડે ગોબા ઉપડી જાય. હા.
ભીડું પડે ભાઈ હાંભરે ને દુખે હાંભરે માવતર.